અમરનાથ યાત્રા 29 જૂનથી શરૂ થઈ રહી છે. તીર્થયાત્રીઓની પ્રથમ ટુકડી શુક્રવારે કાશ્મીર પહોંચશે. અહીંથી તેઓ ઉત્તર કાશ્મીર બાલતાલ અને દક્ષિણ કાશ્મીર અનંતનાગ બેઝ કેમ્પ જશે. તમામ શ્રદ્ધાળુઓ શુક્રવારે સુરક્ષા કાફલા સાથે ઘાટી જવા રવાના થશે અને શનિવારે અમરનાથના દર્શન કરશે. બુધવારથી અમરનાથ યાત્રા માટે ઓફલાઈન રજીસ્ટ્રેશન શરૂ થઈ ગયું છે. સરસ્વતી ધામ કેન્દ્રમાંથી ટોકન ઓફલાઈન આપવામાં આવી રહ્યા છે. યાત્રાની શરૂઆત પહેલા જ ઋષિમુનિઓ જમ્મુ પહોંચવા લાગ્યા છે. એસએસપી ટ્રાફિક નેશનલ હાઈવે રોહિત બાસપોત્રાના જણાવ્યા અનુસાર, ટ્રાફિક પર નજર રાખવા માટે ઉધમપુરથી બનિહાલ સુધી 10 હાઈ એન્ડ કેમેરા લગાવવામાં આવ્યા છે. તેમાં ઉધમપુરના જાખની વિસ્તાર, દલવાસ, ખોનીનાળા, મહેર, બેટરી ચશ્મા, નચલાના, બનિહાલ ચોક, ટનલ 5, સાલીગડી અને કટ પોઈન્ટ જેવા સ્થળોનો સમાવેશ થાય છે. ટ્રાફિક પોલીસે અમરનાથ યાત્રા દરમિયાન નેશનલ હાઈવે પર મુસાફરી કરતા ડ્રાઈવરો માટે એડવાઇઝરી પણ જાહેર કરી છે કે જેમાં લેન ડ્રાઇવિંગ પર ભાર મૂકવામાં આવ્યો છે. પોલીસનું કહેવું છે કે નિયમોનું ઉલ્લંઘન કરવા પર ભારે દંડ ફટકારવામાં આવશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.